અમરેલીના રાજુલા શહેરમાં આરામ ગૃહ જર્જરિત હાલતમાં હોવાથી વિકાસના નામે મીંડું જોવા મળ્યું છે. આરામ ગૃહની છતમાં ગાબડા પડી ગયા છે, ત્યારે આરામ ગૃહનું તાકીદે રિનોવેશન કરવામાં આવે તેવી શહેરીજનોની માંગ ઉઠવા પામી છે. રાજુલા શહેર આરામ ગૃહની સુવિધાઓથી વંચિત છે. રાજુલા શહેરમાં આરામ ગૃહ છે, પણ તે જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યું છે. આરામ ગૃહ છેલ્લા ઘણા સમયથી બંધ હાલતમાં છે. આરામ ગૃહની છતમાં ગાબડા પડી ગયેલા છે, તેમજ રૂમની અંદર પણ જ્યાં જુઓ ત્યાં ગાબડા અને તિરાડો જોવા મળે છે. આરામ ગૃહની વિકટ પરિસ્થિતિ સર્જાઈ છે. બીજી તરફ રાજુલામાં રાજુલા પંથકમાં અનેક ઔદ્યોગિક વિકાસના ક્ષેત્રો આવેલા છે, જેમાં Pipavav port, UltraTech cement company, Sintex company સહિત વિવિધ ઔદ્યોગિક એકમો આવેલા છે. તો વિકાસની દ્રષ્ટિએ રાજુલા પંથક આગળ છે, પરંતુ આરામ ગૃહના વિકાસમાં પાછળ હોય તેવું લાગી રહ્યું છે.
હું ઘણા ટાઈમથી જોઈ રહ્યો છું, રાજુલામાં આરામ ગૃહની ઝીરો ટકા સુવિધા છે. જે છે પણ એ બધું જર્જરિત હાલતમાં છે અને બંધ હાલતમાં છે. અત્યાર સુધી મને યાદ છે ત્યાં સુધી મેં આરામ ગૃહને ચાલુ હોય તેવું જોયું નથી. અને રાજુલાના આજુબાજુમાં ઘણી કંપનીઓ છે, ઘણી ફેક્ટરીઓ છે, તો વિકાસના નામે રાજુલામાં ઝીરો છે. બહારથી લોકો જે આવે છે, રાજકીય લોકો આવે છે, સરકારી અધિકારીઓ કોઈ આવે છે, તો એને મોંઘી દાટ હોટલોમાં રહેવું પડે છે, કેમ કે આરામ ગૃહની સુવિધા છે નહીં રાજુલામાં. તો સરકારશ્રીને એવી વિનંતી છે અમારી કે આરામ ગૃહની સુવિધા કરાવો, રિનોવેશન કરાવો, કંઈક ધ્યાન આપો.
અતિ મહાકાય કંપનીઓ આવેલી હોય અને અલ્ટ્રાટેક, પીપાવાવ તેમજ સિન્ટેક્સ કંપનીની કંપનીના અધિકારીઓ તેમજ આપણા નેતાઓ જેમ કે ધારાસભ્ય, સંસદ સભ્ય અને બીજા મોટા નેતાઓ અને અધિકારીઓ આવતા હોય ત્યારે આરામગૃહ એક અતિ મહત્ત્વની અને જરૂરી જગ્યા છે. જ્યાં અત્યારે આરામગૃહ છે પણ આરામ આરામગૃહ જેવી કોઈ વસ્તુ વસ્તુ નથી અને એમનેમ જ જર્જરિત હાલતમાં પડેલું છે અને બંધ બંધ હાલતમાં છે એવું હું માનું છું. અને એવું પણ છે કે ત્યાં જો અત્યારે એ રિનોવેશન કરી અને ફરી સારી રીતે કરવામાં આવે તો એ એકદમ વ્યવસ્થિત રીતે બહારથી આવતા નેતાઓ અને આપણે જે કોઈ અધિકારીઓ છે તેને અત્યારે એક મોંઘી દાટ હોટલોમાં રહેવું પડે છે અને જે આપણે આપણા પ્રજાના પૈસા જે પૈસા જે હોય છે તે તેના પૈસે તે ભાડું ચૂકવવું પડે છે. તો આ આ જે રેસ્ટ હાઉસ છે તે અત્યારે જર્જરિત હાલતમાં હોય તે રિનોવેશન કરી અને પૂર્વ પૂર્વ સારી રીતે સારો બનાવવામાં આવે તો આ બધું સારું સારું થઈ શકે.